જીવન જીવવાનું છે એટલે જીવો છો કે વિતાવવું પડે છે? એક મૂંઝવણમાં માર્ગ ના મળે અને પગરવ ત્યાં નવા દુઃખના થાય છે. પ્રત્યેક સમસ્યાનો પર્યાય સંઘર્ષ અને સમાધાન જ છે. પણ શું આપ ઈચ્છો છો કે સમયના પ્રકરણ તમારી મરજીને આધીન હોય? તો તો જીવનના પાના ખુશીઓના રંગથી લખશે lalkitab.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આજનો વિડીયો છે ને ખરેખર બરાબર સાંભળજો, બરાબર ધ્યાનથી એને સમજજો. અને જીવનમાં ક્યારે ક્યારે તમને આવા અનુભવ થયા છે, આવા લોકોને તમે જોયા છે, આવા લોકોની સાથે રહ્યા છો, આવું તમે જાતે ભોગવું છે અથવા તો કોઈને ભોગવતા આપને જોયા છે. ઘણી વખત તમને એમ થતું હશે કે આ કેવી રીતે બને. તો આજે છે ને આપણે એક સરસ યોગ જે આપણા શાસ્ત્રોમાં વર્ણવેલો છે, પ્રેતાત્મા પ્રકોપ યોગ. પ્રેતાત્મા ક્યારે આપણી પર પ્રકોપ કરે, કયા ગ્રહમાન હોય તો આપણે આ બધું ભોગવવું પડે. અને મિત્રો, જ્યારે જ્યારે પ્રેતાત્માનું નામ આવે ને ત્યારે ઘણા બધા લોકોના પગ હલ્લી જાય, માથું હલ્લી જાય, છાતીના ધબકારા વધી જાય. પણ મિત્રો, આ જે વસ્તુ છે ને ચોક્કસ શક્તિઓ દુનિયામાં પોતાનું સ્થાન ધરાવે છે, પણ આ શક્તિઓના નામે આપણા સમાજમાં જે અંધશ્રદ્ધાઓને ઊભી કરવામાં આવે છે, અંધશ્રદ્ધાથી લોકોને ડરાવવામાં આવે છે, એનાથી આપણે બચવું જરૂરી છે. અને સૌથી મોટી વાત એ કે આપણે જાણકારી તો મેળવીએ કે ભાઈ આ મને થયું કેમ. કોઈ આત્મા આપણને પરેશાન નથી કરતો, આ ધ્યાન રાખજો. આત્માને ભગવાને એવી કોઈ શક્તિઓ આપી નથી જેનાથી આપણે પરેશાની થાય. આત્મા ક્યારે દુનિયામાં અસ્તિત્વ ધરાવે છે, કયા કારણોસર આ વસ્તુ બને છે, એની જાણકારી બી આપણા શાસ્ત્રોમાં આપેલી છે. અને મિત્રો, લાલ કિતાબમાં છે ને, લાલ કિતાબમાં બહુ જ ચોક્કસ રીતે વર્ણવેલું છે. અને આજે મારે તમને એ જ બતાવવું છે કે ભાઈ પ્રેતાત્માનો પ્રકોપ ક્યારે થાય, એનો યોગ ક્યારે બને. આપણા દેશમાં અલગ અલગ રાજ્યોમાં, અલગ અલગ પ્રાંતોમાં આવી ઘણી બધી માન્યતાઓ છે. ઘણા બધા લોકો એમાં રસ લે છે, ઘણા બધા લોકોએ એનો ધંધો બનાવ્યો છે.
પણ આપણે આજના મોડર્ન યુગમાં, હું એમ નથી કહેતો કે આજના મોડર્ન યુગમાં આત્મા નથી, આ શક્તિઓ નથી, છે, પણ એનાથી ડરવાનું નથી. એની જાણકારી તો આપણે ચોક્કસ મેળવવી જોઈએ. આજનું જે વર્ણન છે ને એને જો તમે સમજશો, જાણશો તો તમને ખ્યાલ આવશે કે ભાઈ આવા ગ્રહમાનથી આ વસ્તુઓ આપણે ભોગવી શકીએ છીએ, જોઈ શકીએ છીએ, બીજાને એના ભોગ બનતા જોઈ શકીએ છીએ. ચોક્કસ થાય છે. જ્યારે આપણી કુંડળીમાં ગ્રહો નબળા થાય ત્યારે આપણે આવી પરિસ્થિતિનો ભોગ બનીએ છીએ. એમાં ખાસ કરીને chandra નબળો થાય ત્યારે આપણે આવી ખરાબ પરિસ્થિતિના ભોગ બનીએ છીએ. અને rahu chandra જ્યારે કુંડળીમાં સાથે બેઠા હોય, 8, 6, 12, 2 આવા સ્થાનમાં chandra rahu બેઠા હોય અને સાથે guru, shani, mangal આવા સારા ગ્રહો નબળા પડતા હોય ને ત્યારે આપણે આનો ભોગ બનીએ છીએ. ઘણી વખત છે ને આપણી કુંડળીમાં આ ગ્રહ ખરાબ છે ને આપણે એવા ખરાબ કામો કરીએ જેથી આ ગ્રહો વધારે ખરાબ થાય, ત્યારે આપણે આના ભોગ બનીએ. અને જ્યારે ખરાબ કર્મો થાય અથવા ખરાબ કર્મો કરવામાં આપણે ભાગ લઈએ છીએ, બીજાને સપોર્ટ કરીએ, ત્યારે આપણે ચોક્કસપણે આના ભોગ બનીએ છીએ. આપણે ઘણી વખત ખબર એમ કે ભાઈ કોઈએ કરી નાખ્યું જ, કરી નાખ્યું છે, ખેંચ આવે, એકદમ પેલો માણસ ખેંચાઈ જાય, લાકડા જેવો થઈ જાય, એને ભાન જ નહીં રહે કે મને શું થાય છે. ઘણીવાર માણસ પાગલ પણ કરતો હોય, ન કરવાનું વર્તન કરતો હોય, નશો કરે, વધારે પડતો નશો કરે. ઘણી વખત ઘણા માણસો ખોટી આદતોના શિકાર થઈ જાય, ત્યારે કુટુંબમાં વાતો થાય કે આને કોઈએ કંઈક કરી નાખ્યું છે એટલે આ આવો થઈ ગયો. ના, ગ્રહો નબળા થાય છે ત્યારે આ વસ્તુ થાય છે. અને મિત્રો, જ્યારે ગ્રહો તમને તમારો જે ઓરિજિનલ સ્વભાવ છે એને બદલવા પર મજબૂર કરે ને ત્યારે આપણે એના શિકાર થઈએ છીએ ને આપણે આ બાબતમાં આગળ વધી જ જઈએ છીએ. ત્યારે જો કોઈ સંભાળવાવાળું નથી મળતું, તમને સલાહ આપવાવાળું નથી કોઈ તમારી સાથે, તો ચોક્કસ તમે આવી પરિસ્થિતિના ભોગ બનો છો. અને ખાસ કરીને જ્યારે કોઈ સ્ત્રીની કુંડળીમાં આવા યોગ હોય ને ત્યારે આવી સ્ત્રીઓ ખાસ ભૂત પ્રેતના એના શિકાર થઈ જાય અને આવી માન્યતાઓમાં એ લોકો સરી પડે છે. જાદુ, ટોનો, ભૂત, ડાકણ, કંઈક કંઈક નામ છે આપણા સમાજમાં આના, એનો ભોગ આપણે બનીએ છીએ. આ અસર છે ને 24 વર્ષ પૂરા થયા પછી વધારે પડતી આવે.
24 ચંદ્રની ઉંમર છે ને ચંદ્રનું જે ઉંમરનું માળખું છે એ પૂરું થાય પછી તમારી પર માનસિક અસરો બહુ ખરાબ રીતે છવાતી હોય છે. અને આ પરિસ્થિતિઓમાં શું થાય છે ખબર? આપણે પેલી એક અંધશ્રદ્ધામાં જઈએ, એનું જ્ઞાન નથી આપણી પાસે, ગ્રહોને નથી ઓળખતા, કોઈ સાચી સલાહ આપવાવાળો માણસ ન મળે તો દિવસે દિવસે પરિસ્થિતિ ખરાબ થતી જાય છે. માન્યતા એક એવી વસ્તુ છે કે તમે માની લીધું કે ભાઈ મને કંઈક છે, વાત પતી ગઈ, પછી ક્યાંયથી આગળ ન નીકળાય, ન અટકી શકીએ ન આગળ વધી શકીએ. એ જ પરિસ્થિતિમાં બહુ લાંબો સમય થાય, માનસિક રીતે, શારીરિક રીતે, સામાજિક રીતે, કૌટુંબિક રીતે, બધી જગ્યા પર તમે પાછા પડી જાઓ. જ્યારે માનવીની કુંડળીમાં chandra ખરાબ થાય, chandra ક્ષીણ થાય, ચંદ્રને કોઈ દ્રષ્ટિમાં કે બીજી યુતિમાં કે એમાં chandra પરથી કાબુ માનવી ગુમાવી બેસે, ત્યારે આવો માનવી આ સંસારથી દૂર થતો જાય. ધીરે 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 એને આ બધી બાબતોથી વૈરાગ્ય આવે. આવા માણસને સંસાર માટે વિચારવાનું ગમે જ નહીં. એને એવું લાગે કે ભાઈ સંસારમાં કંઈ નથી, મારી જગ્યા તો ઉપરની દુનિયામાં છે. આવા વિચારોથી માણસ પાગલ થાય. એને છે ને ઉઠતા બેસતા સૂતા આ જ એક વાત યાદ આવે ને એના જ વિચારોમાં એ માણસ ઘેરાયેલો રહે. અને આ જે ડિપ્રેશનની પોઝિશન આવી છે ને આ સમયે, ત્યારે માણસ ન કરવાના કામ કરે છે. એ માણસને છે ને દુનિયામાં સુખ દેખાય જ નહીં. એનું મન એટલું બધું ડરી જાય કે શું કરું શું ન કરું. અને મિત્રો, આ જે માનસિક ડર છે ને આ વખતનો, એ એટલો બધો ભયાનક હોય છે જેની કલ્પના આપણે આવી આસુરી શક્તિઓની સાથે જોડીને કરીએ છીએ. એકલા એકલા કલાકો સુધી એકાંતમાં રડવું, કોઈક અજ્ઞાત ભયથી ડરી ડરીને માણસ રડે. આવા ભયાનક ડરને લઈને ડરી ડરીને રડતો જાય, રડતા રડતા બેભાન થઈ જાય, રડતા રડતા માથું પછાડે, રડતા રડતા પોતાના શરીરને નુકસાન પહોંચાડે. ત્યારે એની સાથે રહેનારા માણસો ડરી જાય કે આને કંઈક થઈ ગયું, માનસિક રોગ છે, માનસિક તકલીફ છે. તો આપણો શારીરિક દવા આપનારો ડાક્ટર પણ એમાં કંઈ ન કરી શકે ને. આવો વ્યક્તિ ઘણી વખત એટલી બધી બૂમો પાડે કે સામેનો માણસ ડરી જાય. બૂમ પાડતા પાડતા અમુક નિશ્ચિત માણસોના નામો બોલે અને આ વ્યક્તિ એવી હોય કે જેનાથી એને ડર લાગતો હોય, જેનાથી એ ડરતો હોય, એટલે આપણે એ વ્યક્તિ પર એલિગેશન્સ મૂકીએ છીએ, આરોપ મૂકીએ કે ભાઈ તમે કંઈક કરી નાખ્યું છે. બિલકુલ પણ નહીં, આવું થતું જ નથી. અને મિત્રો, આવી પરિસ્થિતિમાં ઘણી વખત માનવી પોતાની જાતને બહુ ખરાબ રીતે ઘાયલ કરી દે છે. ઘણી વખત આ પરિસ્થિતિ જન્મજાત હોઈ શકે છે. જન્મથી છે ને માણસના મનમાં અને શરીરમાં રોગ હોય ત્યારે આ પરિસ્થિતિનું નિર્માણ થાય. આ યોગ ખાસ કરીને કુંડળીમાં chandra rahu, chandra budh, chandra ketu આવી યુતિઓ બેઠેલી હોય અને જો ખરાબ સ્થાનમાં બેઠી હોય તો આ તકલીફ જન્મથી જ આપણે જોવા મળે છે. આપણે નાનપણમાં જોઈએ ને ઘણા બાળકો એબનોર્મલ હોય, એની કુંડળી જોઈએ ને એના જો ઈલાજ વિચારીએ ને તો બાળપણમાં 1થી 12 વર્ષની ઉંમરમાં એના ઈલાજ કરી શકાય છે, પછી કરવા મુશ્કેલ થાય છે. ચંદ્રબુધ ભેગા હોય ને ત્યારે પણ ખરાબ મંગળનું પરિણામ મળે છે. ને ચંદ્રબુધ એટલે chandra એટલે મન અને budh એટલે દિમાગ, આ બેનું કોમ્બિનેશન ન થાય, માણસ નિર્ણય ન લઈ શકે ને નિર્ણય ન લઈ શકે એટલે એ ડિપ્રેશનમાં ચાલ્યો જ જાય. હવે આ ડિપ્રેશનની પરિસ્થિતિને સોલ્વ કરવા માટે આપણે ઘણી બધી સમજણ કેળવવી પડે, ઘણા બધા જે વાદ વિવાદ થયા હોય એને ઓળખવા પડે, ક્યારે શું થયું, કયા કારણોસર એના માનસિક અસર આવી, એને ઓળખીને એના ઈલાજ કરીએ, એને સાંત્વના આપીએ, એને સમજાવીએ, એની આજુબાજુનું વાતાવરણ જો આપણે સુધારીએ તો ચોક્કસ આપણે એમાં સારી સફળતા મળે. મારી પાસે ઘણા બધા ઓટિઝમના કેસ આવે, ડાક્ટરો દવા કરે છે, હું ડાક્ટરોને ના નહીં કહીશ, ચોક્કસ તમારે એમાં ભાગ લેવાનો જ હોય, પણ ઓટિઝમના કિસ્સામાં ઘણી વખત આપણે સમય મર્યાદા નક્કી નથી કરી શકતા. અને ઓટિઝમ એ પણ એક એવો માનસિક રોગ છે, બુધના અંડરમાં આવે છે. અને જ્યારે ઓટિઝમ આવે ને ત્યારે બાળક મોડું સમજે, સમજશે તમારું બાળક, પણ જે આપણે બોલીએ ને બીજી સેકન્ડે જે બાળકને સમજ પડે એના કરતાં 1 મિનિટ 2 મિનિટ ડિલે ચાલે, તો ચોક્કસ આપણે ઓટિઝમને બી સારો કરી જ શકીએ. મારી પાસે એવા ઘણા બધા કિસ્સાઓ આવ્યા જે બાળકો 12 વર્ષની ઉંમરે નોર્મલ થઈ ગયા. અને જ્યારે કોઈ પણ વ્યક્તિ, બાળકથી માંડીને કોઈ પણ ઉંમરનો વ્યક્તિ શારીરિક અને માનસિક આ બંને રીતે નબળો થઈ જાય ને ત્યારે એને બહારી શક્તિનો બહુ મોટો અનુભવ થાય, એ પોતે ડરે. રાત્રે અંધારામાં નીકળો ને પીપળાના ઝાડના પાન ખખડા તો એને એમ લાગે કે ભાઈ એની પર ભૂત છે. કોઈ ઓરો પડ્યો, ચાંદનીમાં કોઈ લાઇટ આવી, કંઈક થયું, પોતાનો ઓરો જોઈને પણ આવા વ્યક્તિઓ ડરતા હોય છે. અને જ્યારે માણસ નશો કરે ને એની માનસિક પરિસ્થિતિ આવી હોય ને ત્યારે આવી બાબતોનો શિકાર બહુ મોટો થાય હોય.
કારણ એને નશામાં પોતાનું ભાન નથી, એ પેલા ડરના કારણે એને નશો કર્યો હોય ને એવા સમયે જ્યારે આવી કોઈ ઘટના એ લોકોની સાથે થાય ત્યારે માણસ ચોક્કસ રીતે આમાં હલી જાય છે. ઘણા લોકોએ નશો કર્યા પછી પોતાની જાતને ખતમ કરી છે, સુસાઇડ કર્યા, આપઘાત કર્યા છે. તો આપણે આ પરિસ્થિતિને બહુ જ બારીકાઈથી જોવી જોઈએ. અને આ પરિસ્થિતિમાં છે ને, આવા ડરની પરિસ્થિતિમાં, બાહરી અસરની પરિસ્થિતિમાં ઘણા બધા લોકો ડરીને પોતાની જાતને ખતમ કરી દે છે. તો આવા સમયે આપણી આજુબાજુ, આપણા ઘરમાં જો આવા કોઈ કિસ્સા હોય ને, તો આ વ્યક્તિનો બહુ ચોક્કસ ખ્યાલ રાખવો ખૂબ જરૂરી દેખાય છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં અને લાલ કિતાબમાં પણ આનો ખાસ ઉલ્લેખ છે કે પ્રેતાત્મા યોગ ક્યારે પણ બની શકે છે, કોઈની પણ સાથે બની શકે છે. હવે આ વાંચીને કે આ સાંભળીને ડરવું છે આપણે? ના, ડરવાનું નથી. આવી પરિસ્થિતિમાંથી કઈ રીતે બહાર નીકળવું એનો ખ્યાલ રાખીએ તો ચોક્કસ આપણે ખૂબ સારા પરિણામ મેળવી શકીએ. મિત્રો, ઘણી વખત જ્યારે આવા યોગો બને ને ત્યારે આવા યોગો પ્રબળ હોય. chandra budh, chandra rahu, chandra 12મા સ્થાનમાં, 8મા સ્થાનમાં, છઠ્ઠા સ્થાનમાં, બીજા સ્થાનમાં. બીજા સ્થાનમાં કિતાબમાં ચંદ્રને ઉચ્ચનો કહેવામાં આવે છે, પણ બીજા સ્થાનનો ચંદ્ર માણસને વધારે પડતા વિચાર કરવા માટે મજબૂર કરે છે. આપણી ઇંગ્લિશ ભાષામાં કહીએ ને તો ઓવર થિંકિંગ, એક વસ્તુ પર વધારે વિચારવું, તે પણ આપણા માટે નુકસાન કરતા છે. તો એનાથી પણ આપણે બચવું જોઈએ. જે વ્યક્તિમાં કોઈ પણ મુસીબતનો સામનો કરવાની તાકાત ઓછી છે, માનસિક, શારીરિક, એવા વ્યક્તિઓ આવી પરિસ્થિતિનો જલ્દીથી ભોગ બને છે. અને આવી પરિસ્થિતિ છે ને ખાસ કરીને ચંદ્ર રાહુની યુતિમાં વધુ જોવા મળે છે. ચંદ્ર જ્યાં વીક છે, બીજું સ્થાન, છઠ્ઠું સ્થાન, આઠમું સ્થાન, 12મું સ્થાન, આ બધી જગ્યાઓ પર ચંદ્રમા વીક થતા હોય છે કુંડળીમાં, ત્યારે આપણને આ તકલીફ વધી જાય. આમાં બે વસ્તુ બને છે. ઘણી વખત માણસ અંદરથી ડરે છે, જ્યારે કોઈને કંઈ કહી નથી શકતો, કોઈની સાથે વાતચીત કરીને પોતાના મનની વ્યથા એને જણાવી નથી શકતો, ત્યારે તકલીફ વધે. બીજી વખત બહારથી અસર થાય, જ્યારે એ ખોટું વર્તન કરી નાખે છે, ખોટી રીતે કોઈને ઈજા પહોંચાડી દે, પોતાની જાતને ઈજા પહોંચાડી દે, ગમે તેનું નામ દઈ દેવું, ગમે તેની પર આક્ષેપ કરી દેવો, ત્યારે આપણી પરિસ્થિતિ અલગ થઈ જાય છે.
ઘણા લોકો છે ને એનો લાભ લે છે. ઘણા લોકો તો આવા જે બનાવો છે ને એનું નિર્માણ કરે છે, આવી પરિસ્થિતિ ઊભી કરવા માટેની એક યોજના ઘડે છે ને ત્યારે સામેના વ્યક્તિને ખૂબ નુકસાન થાય છે. આવા લોકો બીજાના થકી ત્રીજા માણસને નુકસાન પહોંચાડવાની તૈયારી સાથે ચાલતા હોય. તો આપણે આવા લોકોથી બચવાનું છે. આ યોગો બહુ સરળ છે, એને સમજશો ને ઈલાજ કરો તો બહુ પ્રોપર તમને એમાં ફાયદો જરૂરથી મળે. હવે આમાં છે ને આપણી માનસિકતા નબળી થાય ને ત્યારે એકને એક સ્વપ્ન જેના માટે અમને વિચાર વિચાર કરીએ તે વારંવાર આવે, રોજ આવે આવું સપનું. એટલે આપણે 2-3 દિવસ પછી એની પર આપણું સ્ટેટમેન્ટ આપી દઈએ કે ચાલું આવું સપનું આવે છે, આમ જ થશે, આવું જ થશે, મારી સાથે આવું થશે. ઘણીવાર એવું આવે કે ભાઈ કોઈ વ્યક્તિ જાય છે, જાય છે, અંધારામાં ખોવાઈ ગયો, તો એને એમ લાગે હું ખોવાઈ જઈશ. કોઈને એવું લાગે ભાઈ હું જાઉં છું ને મારી પર કોઈ વાહન આવી ગયું, મને એક્સિડન્ટ થયો, મારું એ મોત થઈ ગયું, તો એને એમ લાગે કે હું મરી જઈશ. ઘણાને એમ લાગે ભાઈ હું પાણીમાં ડૂબી જઈશ તો એ થઈ જાય. એવું કંઈ જ નથી, એ તમારા નબળા મનની અસર છે. આમાં બીજી અસરો છે, માણસ હંમેશા ઉદાસ રહે, પોતાના મનની વાત, જેને આંતરિક તકલીફો છે તે પોતાના મનની વાત કોઈને કહી જ ન શકે. એને કહેતા પહેલાં 100 વાર વિચાર કરવો પડે ને એ કહી ન શકે, એટલે અંદર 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 પીડાતો જાય. અરે ઘણી વખત તો એવું થાય કે ભાઈ 2 મહિનામાં 10 કિલો વજન ઉતરી જાય. એકલામાં રડવું. હવે એક આ પરિસ્થિતિમાં એક બહુ મોટો બદલાવ આવે, અવાજ બદલાઈ જવો. એક સ્ત્રી છે એની પરિસ્થિતિ આવી થઈ તો એનો અવાજ પુરુષનો થઈ જાય, પુરુષ છે તો એનામાં સ્ત્રીનો અવાજ આવે. આમાં બહુ જ મજબૂત રીતે આપણે સમજવાનું છે કે ભાઈ જે અસર છે એ અસરથી આ અવાજ બદલાય છે. એમાં કોઈ સ્ત્રી નથી ઘૂસી ગઈ પુરુષમાં, ને પુરુષમાં કોઈ સ્ત્રીમાં કોઈ પુરુષ નથી ઘૂસી જતો કે ભાઈ એનો અવાજ આ રીતનો. એક માનસિક અસર છે, એને આપણે સમજીએ તો બહુ ચોક્કસ રીતે આપણે આવા ખોટા જે બનાવો બને ને એમાં આપણે સારું પરિણામ મેળવી જ શકીએ. સ્વપ્નમાં મહેલ દેખાવા, સ્વપ્નમાં કબ્રસ્તાન દેખાવું, સ્વપ્નમાં આપણે જમીનમાં સમાઈ જઈએ, સ્વપ્નમાં ભગવાન ઉતરી આવે આપણી પાસે. આપણા નસીબને આપણે આગળ દોડતું જોઈએ. તો મિત્રો આજે પરિસ્થિતિનું નિર્માણ છે ને તે આપણી કુંડળીના ગ્રહો અને આ રીતનું એ થાય છે. હવે ઘણી વખત છે ને આ અસરો સ્વપ્નમાં દેખાય, ઘણીવાર જાગતા દેખાય. એક માણસ 5 કલાક 10 કલાક એક જ વસ્તુ પર વિચારે છે તો એને જાગતા બી દેખાશે કે ભાઈ કંઈ સામેથી કોઈ આવ્યું.
કોઈ શક્તિ આવે છે એવું એનું માનસિક જે બળ છે ને તે એને જણાવે કે ભાઈ આવે જ છે. એને કોઈ નથી તો દેખાય. એ તમને કહેશે જો પેલું સામે દેખાય, આપણને કંઈ નથી દેખાતું, એને દેખાય છે. તો આ પણ એક એવી પરિસ્થિતિ છે જ્યાં માણસ પોતાની જાતને ખતમ કરી શકે, સામેના માણસને ખતમ કરી શકે. અને મિત્રો, આ જે આત્માનું સ્વરૂપ છે ને એને આધુનિક વિજ્ઞાન તો માનતું જ નથી, બરાબર ને? આધુનિક વિજ્ઞાનમાં એનું કોઈ સ્થાન નથી. હા, આપણું જે તત્વ વિજ્ઞાન છે એમાં આનો ઉલ્લેખ છે. તો આપણે તત્વ વિજ્ઞાનને સમજવું છે તો એ બનાવ ક્યારે બની શકે? તો મિત્રો, જ્યારે પણ કોઈકના મૃત્યુ પછી એનો જે અંતિમ સંસ્કાર છે એ બરાબર ન થયો હોય અને એના શરીરનો કોઈ પાર્ટ રહી ગયો હોય તો એ શરીરમાં આત્માની ઉર્જા રહેવાની શક્યતાઓ નકારી ન શકાય. પણ આપણા હિન્દુ ધર્મના, આપણા સનાતન ધર્મના જે કંઈ પણ શ્રાદ્ધ કર્મો છે એ આવી શક્તિઓનો અંત લાવવા માટેના જ છે. અને એ જો આપણે બહુ જ સમજી વિચારીને યોગ્ય જાણકારી મેળવીને આવા કર્મો કરીએ ને તો એમાંથી એમને ચોક્કસ મુક્તિ મળે છે અને એ લોકોને પણ આ જે ભટકવાની યોની છે એમાંથી મુક્તિ મળીને એ લોકોનો પણ ઉદ્ધાર થાય છે. અને આમાં તો છે ને, જેનો ઉદ્ધાર થાય છે એના કરતાં ઉદ્ધાર કરે છે જે માણસ, એને વધુ સારું ફળ મળે છે. જે વ્યક્તિનું શરીર સંપૂર્ણપણે નષ્ટ નથી થતું તો એના શરીરમાં બાકી રહેલો ભાગ, એમાં આ વ્યક્તિનું જે બાકી રહેલું શરીર છે એમાં એનું આત્માનું જોડાણ શક્ય ગણાય છે. અને મેં કીધું એમ આપણા હિન્દુ ધર્મની તમામ શ્રાદ્ધ વિધિઓ શરીરની આવી બાકી રહી ગયેલી ઉર્જાને નષ્ટ કરવા માટે જ કરવામાં આવે છે. અને મિત્રો, આપ સૌને ખ્યાલ હશે કે આપણે ત્યાં જે અગ્નિ સંસ્કાર થાય છે હિન્દુમાં, એમાં સંપૂર્ણ શરીરને આપણે અગ્નિથી બાળવા માટે પૂરેપૂરા પ્રયત્ન થાય છે અને છેલ્લે વધેલા અસ્થિને પણ આપણે પાણીમાં પ્રવાહિત કરીએ છીએ. અને એના માટે આપણા ઘણા બધા ધાર્મિક સ્થળોની માન્યતાઓ અલગ અલગ છે બધાના એમાં. અને જ્યારે એ આપણું અસ્થિ વિસર્જન થાય ત્યાર પછી તો આત્માને કોઈ એવો અધિકાર બી નથી રહેતો અને કોઈ જગ્યા પર એ વસ્તુનો ઉલ્લેખ પણ નથી. તો આપણે આ બધી માન્યતાઓમાંથી નીકળીએ અને આપણે આપણી કુંડળી જોઈએ, આપણે જે વ્યક્તિને જોઈએ છે કે ભાઈ આ વ્યક્તિ આના ભોગ બનેલા છે, એની કુંડળી જોઈએ, એની કુંડળી કોઈ સારા જાણકારને બતાવીએ ને એના નીતિ નિયમ પ્રમાણેના ઉપાયો કરીએ, એને માનસિક શાંતિ મળે એવી પરિસ્થિતિનું નિર્માણ કરીએ, તો ચોક્કસપણે આપણે આવા પ્રેતાત્માના પ્રકોપ યોગથી બચી શકીએ છીએ. પણ ચોક્કસપણે કહું તો આ વસ્તુઓ પહેલાંથી જો આપણે કુંડળી બતાવી દઈએ અને આપણા ગ્રહોને મજબૂત કરીને રહીએ ને, તો ક્યારે પણ આપણે આવા યોગોના શિકાર થતા નથી. અને ચોક્કસપણે આપણે એક સારી, એટલી સરસ આપણી જે હિન્દુ ધર્મની પદ્ધતિ છે એને જીવનમાં જોડીએ તો આપણે આ બધી બાબતોમાંથી બહુ સરળતાથી બચી શકીએ છીએ. મિત્રો, ફરી પાછી એક વખત તમને કુંડળીની જે પરિસ્થિતિ હોય છે એનું જ્ઞાન તમને આપી દઉં. rahu બારમે, chandra ketu છઠ્ઠે, ketu છઠ્ઠે, chandra rahu બારમે, તો આ પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે. ચંદ્રમા બારમા ભાવમાં હોય, shani 1 8 6 2માં હોય, chandra ને budh ખાના નંબર છઠ્ઠામાં હોય અને ચોથા સ્થાનમાં mangal હોય, ત્યારે આવી પરિસ્થિતિઓ બની શકે. guru બારમા સ્થાનમાં, surya સાતમે, shani પહેલા સ્થાનમાં, ચંદ્રમા આઠમે હોય, ત્યારે આ પરિસ્થિતિઓ માણસ ભોગવી શકે છે. બારમે chandra, બીજામાં rahu, આઠમે ketu, mangal સાતમે અને શુક્ર છઠ્ઠે, તો આ પરિસ્થિતિનું નિર્માણ થાય. મુખ્ય વાતમાં chandra rahu ખરાબ થાય ત્યારે જલ્દીથી અસર આવે અને આવી પરિસ્થિતિનું નિર્માણ થાય ને ત્યારે guru mangal આપોઆપ જ નબળા થતા દેખાય. અને આવી પરિસ્થિતિઓ જ્યારે જ્યારે એવી કુંડળીમાં નિર્માણ થતી હોય ત્યારે બહારનો રોગ, બાધાઓ ઉત્પન્ન થવી, પ્રેતાત્માની અસર આપણામાં દેખાવી, ખેંચ આવી, હિસ્ટીરિયાનો ભોગ થવો, પાગલપણ આવવું, આવા માનસિક રોગોનો શિકાર માનવી થાય છે અને આવા વખતે બહુ મોટી સંભાવનાઓ વધી જાય છે. પરંપરાગત જ્યોતિષ જોતા આવીએ તો જ્યાં જ્યાં ચંદ્રમા ક્ષીણ છે, ચંદ્રમા ડિસ્ટર્બ થાય ત્યાં વસ્તુ આવશે. અને આપણી હસ્તરેખાનું જ્ઞાન જોઈએ તો આપણા ચંદ્રના પર્વત પર ક્રોસનું નિશાન આવે ત્યારે આ પરિસ્થિતિનું નિર્માણ થાય. એની પર કોઈ અશુભ નિશાન છે જ્યોતિષને લગતું તો પણ આ પરિસ્થિતિનું નિર્માણ થાય. અહીંયા આગળ ચંદ્રના પર્વત પર પેલી લહેર આવતી હોય એવી રેખાઓ જો હોય તો આ વાતની અસર ચોક્કસ આવા વ્યક્તિ પર થાય. હવે મિત્રો, બધું તો સાંભળ્યું આપણે, હવે આપણે મનમાં વિચાર આવે જ ને કે ભાઈ ઉપાય શું?
તમે તો જણાવી દીધું, પણ ઉપાય શું? પહેલો ઉપાય, માથામાં સવારે નાહ્યા ધોયા પછી સવારે માથામાં સરસવનું તેલ માલિશ કરવું, આખા શરીર પર સરસવનું તેલ માલિશ કરવું અને આ વ્યક્તિને સૂર્યના તડકામાં જેટલી વાર બેસી શકે એટલી વાર બેસાડો. તો આવા રોગીમાં ખેંચ આવતી હોય, પાગલપન હોય, હિસ્ટીરિયા જેવો રોગ હોય તો એ દૂર થાય. હવે આ ઉપાય કેટલા દિવસ કરવાનો? એક અઠવાડિયામાં 2 વખત, આવું 43 અઠવાડિયા કરવું જોઈએ. ગધેડો, ઘોડો અને સુવર આના બાલ સળગાવીને આનો ધુમાડો જો આવા રોગીને આપવામાં આવે તો ફાયદો થાય. 23 અઠવાડિયા, અઠવાડિયામાં એક દિવસ આ પ્રયોગ કરાય. રાઈ, અપામાર્ગનું બીયું, લીમડાની છાલ અને અમરવેલને વાટીને ઘીની સાથે હવન કરવાથી અને આ હવન વખતે રોગીને હવનની સામે બેસાડવાથી મિર્ગીનો રોગ એટલે જે ખેંચ આવવાનો રોગ છે તે સમાપ્ત થઈ શકે છે. 43 અઠવાડિયા સળંગ, અઠવાડિયામાં એકવાર. રાહુની વસ્તુ રાતે સૂતી વખતે માથા પાસે મૂકી ને સવારે મંદિરમાં દાન આપો 43 દિવસ. જવ અને મૂળો આ બે વસ્તુ ખાસ ઉપયોગમાં લો, ચોક્કસ ફાયદો થશે. આપણું જે ચાલ્લો કરવાનું સ્થાન છે એમાં કેસર, હળદર અને ચંદન આવો ચાલ્લો કરવાથી આપણને ફાયદો થાય. અને વધુ અસર હોય તો આંકડાનું દૂધ આમાં કેસર, ચંદન કે હળદર સાથે ભેળવીને કરવાથી જલ્દી ફાયદો થશે. સરસો, પીળી રાઈ અને રાઈ, બરાબર, કાળી રાઈ અને પીળી રાઈ બંને, વચ, શંખાહુલી, બ્રાહ્મી, અપામાર્ગનું બીજ, અમરબેલ, લીંબોળી, આ બધી વસ્તુને વાટીને એની સાથે થોડા જવના દાણા વાટીને આ બધું સાથે મેળવી અને હવન કરો ઘીથી. અને આ હવનથી નીકળતો ધુમાડો સુવાના રૂમમાં જો આપણે કરીએ તો આવા રોગોમાં આપણને 100% રાહત મળે. ગ્રહદોષ કપાય છે અને આપણા માનસિક વિકારોમાં જે જળ ફેલાયેલી છે, જામેલી છે, એને ઉખેડીને ફેંકી દે છે. આ બધો જે મેલ છે એ બહાર નીકળી જાય. અને મિત્રો, આ જે વાતો તમે સાંભળી, જાણી, એને થોડુંક જીવનમાં ઉતારો. ક્યારે પણ આપણે આવી પરિસ્થિતિમાં હિંમત હારવી ન જોઈએ અને કોઈના કહેવામાં ખોટા કર્મ કરવા ન જોઈએ. દુનિયા બનાવી છે ભગવાને, એમાં દુઃખ મૂક્યા છે, પણ દુઃખનું નિવારણ આપણા દરેક શાસ્ત્રોમાં છે, દરેક ધર્મમાં છે. પણ આપણે ખોટી અંધશ્રદ્ધામાં જઈને ખોટી રીતે આ કામો કરીએ છીએ અને આપણે ખોટા પરિણામ ચોક્કસ રીતે ભોગવીએ છીએ. તો મિત્રો, પ્રેતાત્મા ક્યારે આવે પ્રેતાત્માનો યોગ કઈ રીતે બને એની જાણકારી તમને આજના વિડીયોમાં મળી ગઈ. તો હવે પ્રેતાત્માથી ડરવાનું છોડી દો અને એને બહુ સરસ રીતે કુંડળીની દ્રષ્ટિએ જોઈએ, આજના વિજ્ઞાનના યુગમાં આપણે સરસ રીતે જાણીએ જોઈએ અને કુંડળીના ગ્રહોની જાણકારી તો મેં તમને આપી જ. તો આને સમજશો, જાણશો અને જીવનમાં જોડશો તો હું ચોક્કસ તમને કહું છું કે જીવનમાં ક્યારે કોઈ પ્રેતાત્મા આપણી પાસે નહીં આવે. બરાબર ને? તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરો. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.